બોલીએ પ્રભુ ઈસુ મસીહ કી. આજે આપણને જે દૈહિક બીજ છે એના બારાની અંદર ને આત્મિક બીજના બારાની અંદર આ પ્રભુનું વચન આપણી મધ્યે મૂકવામાં આવ્યું છે, આ માટે આભાર માનીએ. મારા પ્રિય ભાઈ બહેનો, આજે આ પૃથ્વી પર પરમેશ્વરે આપણને જીવન આપ્યું છે અને પૃથ્વી પરનું જીવન જ્યારે પ્રભુએ મને ને તમને આપ્યું છે ત્યારે પવિત્ર શાસ્ત્રો બાઇબલની અંદર લખવામાં આવ્યું છે, પૃથ્વી પર તમે જ્યાં સુધી જીવન જીવશો ત્યાં સુધી તમે તમારા મોંનો પરસેવો ઉતારીને રોટલી ખાશો. Hallelujah, hallelujah. કેટલા જણ આ વચનને જાણે છે? જાણો છો ને? હા, તો પાગાવે પાક થવીને ખાના નહીં એ, બરાબર? પરંતુ વચન કહે છે પૃથ્વી પર જ્યાં સુધી જીવન જીવશો ત્યાં સુધી તમે તમારા મોંનો પરસેવો ઉતારીને રોટલી ખાશો. જ્યારે આ પૃથ્વી પર જીવન જીવતા પ્રભુએ આપણને કીધું છે કે મોંનો પરસેવો ઉતારીને તમે રોટલી ખાશો, ત્યારે આપણે ત્રણેય ઋતુ પ્રમાણે અલગ અલગ આપણે પાક કરીએ છીએ અને એમાં સૌથી વધારે મહત્વ ધરાવતો આપણે આ એક પાક જે શકીએ છીએ, જે ભાત કરીએ છીએ, બરાબર? અને બધા જ મોટા ભાગે આ પાકને મહત્વ આપે છે. તો હું દરેક ભાઈ બહેનોને કહેવા માંગુ છું, આજે આ ઋતુ ચોમાસાનો ઋતુ આવ્યો છે અને ઋતુ આવતા આપણે દરેક વ્યક્તિ ખેતરોની તૈયારીઓ કરવા લાગ્યા છે. ખેતરોને તૈયાર કરીને આપણે વાવણીના માટે તત્પરતા રાખીને બેઠા છે. ત્યારે હું દરેક ભાઈ બહેનોને કહેવા માંગુ છું, પરમેશ્વરના વચનની અંદર લખવામાં આવ્યું છે, ગીત શાસ્ત્રો ચોવીસ એકની અંદર કહે છે, પૃથ્વી તથા તેના સર્વસ્વ યહોવાના છે, જગત તથા તેમાં રહેનારા પણ તેમના જ છે. Hallelujah, hallelujah. હું તમને કહેવા માંગુ છું, પૃથ્વી તથા તેમનું સર્વસ્વ કોનું છે? કોનું છે? બોલો તો ખરા, કોનું છે? કોનું છે? પરમેશ્વરનું છે. તો પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે મારા પ્રિય ભાઈ બહેનો, આજે બિયારણ માટે પ્રાર્થના કરીએ એના પહેલા હું તમને કેટલીક બાબતો કહેવા માંગુ છું. આજે પૃથ્વી તથા તેનું સર્વસ્વ પ્રભુનું છે. તો આ એક પૃથ્વી આપણને રહેવાના માટે પ્રભુએ ભેટના રૂપમાં આપી છે. અને હું તમને કહેવા માંગુ છું, આ ભેટને ભેટમાં આપણને આપી છે ત્યારે પ્રભુ આજે આ ભેટમાં આપી છે ત્યારે આ પૃથ્વી પર રહીને જે આપણને જમીન પ્રભુએ આપી છે એ પણ આપણને ભેટમાં આપી છે. અને વચન કહે છે એ બાપ દાદાથી ઉતરેલો વારસો છે. આજે વારસાગત રીતે આપણે ખેડીને જમીન ખેડીને ખાઈએ છે. હું તમને કહેવા માંગુ છું આજે, પરંતુ તમે જ્યારે બિયારણ હાથમાં લઈને ઉભા રહો ત્યારે પ્રભુના દાસ તરીકે હું તમને કહેવા માંગુ છું કે પ્રભુના વચન તરફ તમે ધ્યાનને ધરજો. જ્યારે બિયારણ હાથમાં લઈને ઉભા રહો ને પ્રાર્થના કરો ત્યારે પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે પ્રભુને કહેજો કે પ્રભુ, જમીન તારી છે, આ તમને ભેટમાં મળેલી છે. Hallelujah, hallelujah, hallelujah. એવું નહીં કહેતા કે મારી જમીન છે. પ્રભુને કહેજો જમીન તારી છે. વચનની અંદર લખવામાં આવ્યું છે, પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે, કહે છે અને ઈશ્વરે કહ્યું, આકાશ નીચેના પાણી એક જગ્યામાં એકત્ર થાવ અને કરી ભૂમિ દેખાવ, અને તેવું થયું. તે કોણે ભૂમિ બનાવી છે? કોણે ભૂમિ બનાવી છે? બોલો તો ખરા, કોણે તે ભૂમિ બનાવી છે? હે, નહીં બોલશો તો હું બાર વગાડીશ, બરાબર? કોણે ભૂમિ બનાવી છે? દેવે બનાવી છે ને? તો પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે, અને દેવે તે કરી ભૂમિને પૃથ્વી કહી. Hallelujah, hallelujah. તો ભૂમિને બનાવનાર કોણ છે? તો એ ભૂમિ કોની કહેવાય? બરાબર? તો પછી મારું તારું ના કરતા, પરંતુ જ્યારે તમે વાવણી કરનાર છો, આજે બિયારણ હાથમાં લઈને ઉભા રહીને તમે પ્રાર્થના કરશો તો પ્રભુને કહેજો કે પ્રભુ, એ તારું છે, એ તે આપેલી ભૂમિ છે, તે આપેલી જમીન છે, તે આપેલી મિલકત છે, એના માટે આ પૃથ્વી પર અમને જે તે અમને આપ્યું છે એની અંદર અમે વાવણી કરવા જઈ રહ્યા છે. ત્યારે પ્રભુ, આ બીજને તમે આશીર્વાદિત કરજો. અને જ્યારે જ્યારે તમે એ બિયારણ તમે બીજ લઈને વાવણી કરવાના માટે ખેતરની અંદર જશો ત્યાં પણ બે શબ્દની પ્રાર્થના કરજો. હવે પ્રભુ, અમે તમારો આભાર માનીએ કે આ ભય તમે અમને આપી છે, ને આ ભયની અંદર જે બીજ તે આપ્યું છે અમે વાવવાના માટે જઈ રહ્યા છે, ત્યારે પ્રભુ આ તે આપેલી ભયને આશીર્વાદિત કર, આ બીજને પણ આશીર્વાદિત કર. પ્રભુ, એમાં જે બી થાય એ તારું થાય. પરમેશ્વરના વચનની અંદર લખવામાં આવ્યું છે, મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુના વચનની અંદર કહે છે, અને આ પ્રભુએ કહ્યું, પૃથ્વી પર ઘાસ તથા બીજદાયક શાક તથા ફળવૃક્ષ પોતપોતાની જાત પ્રમાણે આ ફળદાયક જેના બીજ પોતાના છે તેઓને પૃથ્વી પર ઉગાવે, અને એમ થયું. ઉત્પત્તિ એક અગિયારની અંદર આપણે વાંચીએ છીએ. હું મારી રીતે બોલતો એવું લાગતું હોય તો કંઈક વાંચેલું. ઉત્પત્તિ એક અગિયાર શું કહે છે વાંચો. વાંચવા વાળા કોયર વાળા ઢીલે પડતા. હા, બાઇબલ લઈને બહુત.
એક અગિયાર.
અને દેવે કહ્યું કે પૃથ્વી પર ઘાસ તથા બીજદાયક સાપ કે ફળવૃક્ષ પોતપોતાની જાત પ્રમાણે ફળદાયક, જેના બીજ પોતામાં છે, તેઓને પૃથ્વી ઉગાવે.
હમ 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 Hallelujah, hallelujah.
અને એમ થયું.
જો તમે પ્રભુને કહે છો કે પ્રભુ, આ ભય તે અમને આપી છે અને આના પર જે બીજ તે આપ્યું છે અમે વાવવાના માટે જઈ રહ્યા છે, તો પ્રભુ એને કહે છે કે તું તારી જાત પ્રમાણે તું એને ઉગાવ. પ્રભુ આજ્ઞા કરશે તો ત્યાં ઉગશે અને એ યોગ્ય તરુ બનશે અને સમય પર તમે એને રોપણી કરી શકશો. Hallelujah, hallelujah, hallelujah. પરંતુ આ બધું જ પ્રભુ કરે અને કરે છે. પરંતુ તમને એક બાબત કહેવા માંગુ છું, જ્યારે આ સમયને અંતરે એક બીજી બાબતને ધ્યાન આપવાની છે. આ સમય એવો છે કે બધા તકને ઝડપીને કામ કરશે, તકને ઝડપીને કામ કરશે. પરંતુ ઈસાક આશીર્વાદિત થયો. આપણે બધા જ પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, જે રીતે ઈસાક આશીર્વાદિત થયો તે રીતે પ્રભુ તમે અમને આશીર્વાદિત કરો, બરાબર? અને પ્રભુ કરશે, નહીં કરશે એવું નહીં. પ્રભુ ઈસાકે તો ફૂલ દુકાળમાં વાવણી કરી તો પણ એ સો ગણા ફળને પ્રાપ્ત કરે છે. પ્રભુ આશીર્વાદિત કરશે. સેવકો પણ એ પ્રાર્થના કરે છે, બરાબર? પરંતુ તમે કહેશો કે અમને આશીર્વાદ મળ્યો નથી. કેમ નથી મળ્યો? ઈસાકને પૂછવા જજો. ઈસાક દુકાળમાં કેવી રીતે આશીર્વાદિત થયો? ઈસાકને પૂછજો. પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે મારા પ્રિય ભાઈ બહેનો, એણે બે બાબતો તરફે ધ્યાન આપી, એ આજ્ઞાઓ પાલન કરનારો બન્યો. દુકાળના સમયની અંદર પણ એને આજ્ઞાઓ પાલન કર્યું, માટે સો ગણા ફળ પ્રાપ્ત કરે છે. આજ્ઞા પાલન કરીને પ્રભુની સાથે એણે કરારનું જીવન જીવ્યો. Hallelujah, hallelujah. આજે તમે બીજ લઈને ઊભા થનાર છો ત્યારે પ્રભુની આગળ તમે જે કંઈ પણ પ્રભુની આજ્ઞાઓ છે આજ્ઞાઓને પાળજો. પાછા રવિવાર બવિવાર બધા ઝાપટીને તમા થવ્યા કા હા તો પાસે આશીર્વાદ મેળી, આશીર્વાદ મેળી. પ્રભુના દાસાએ ખ્યા અહીંયા પ્રમાણે કે પહેલો સમય તો ડાળ દે ડાળ રહી, બાકી ચામે પાંચ રહે પાસેથી પાંચ પિયા પડી, બરાબર? બાકી જે આશીર્વાદિત હોય જે ચાલે તે અમે ડાળ બનાવી છે, અમે પાય ના રામણે, બાકી એકલી ડાળ એ રામણી, બરાબર? તો અમે તમે વિચાર ના હે કવો આશીર્વાદ લેનો હોય. હવે તમારે વિચારવાનું છે કયો આશીર્વાદ લેવાનો છે. માટે મારા પ્રિય ભાઈ બહેનો, અત્યારે જેટલા પણ બિયારણ લઈને આવ્યા છે તેઓ પોતાના સ્થાન પર ઊભા થાય, હાથની અંદર બિયારણ લઈને પોતાના સ્થાન પર ઊભા થાય. એમના માટે આપણે પ્રાર્થના કરીશું.
જેટલા પણ બિયારણ લાવ્યા છે દરેક વ્યક્તિ પોતાના સ્થાન પર ઊભા થાય એ બિયારણના માટે આ સમયે આપણે પ્રાર્થના કરીશું. જે બિયારણ તમે લાવ્યા છો ઝડપથી તે ઉઠું ને ઉઠું હે કોથે દોયરો તો હે કે આજુબાજુ વાળા, બરાબર, ફટ દઈને ઊભા રહી જવાના. હા, સારું. જેટલા પણ બિયારણ લાવ્યા છે એ બિયારણના માટે આપણે પ્રાર્થના કરીશું. હું વિનંતી કરી છે, હાથની અંદર ખુલ્લા રાખતે તો હારા કા બધા દેખાય. હા હા, એકથી કોથળી કાઢી લ્યા ને. હા, આ મેં કે એકથી કોથળી દીજે જશે દેનમાં ને કોથળી. હા, બરાબર. હા, એવી રીતે બધા બતાવો, બધા ખબર પડે કે તુમાં કઈ રૂપા ગયો. બરાબર. હા, સારું. આ સમયે જ્યારે આપણે હાથની અંદર બિયારણ લીધું છે તે દરેક વ્યક્તિ આપણી આંખોને બંધ કરીને પ્રભુની આગળ આપણે પ્રાર્થના કરવા માંગીએ છીએ અને પ્રભુને કહીએ કે પ્રભુ, આ બીજ તમે અમને આપ્યું છે અને એ બીજને અમે જે ભય તમે અમને આપી છે એ ભયની અંદર વાવવાના છે. એના પહેલા અમે તમારા હાથની અંદર સમર્પિત કરવા માંગીએ છીએ. અને પ્રભુ, અમે તમારા નિયમને ભંગ કરનારા નહીં, પરંતુ આજ્ઞાઓ પાળીને એ પ્રમાણે અમે કાર્ય કરનારા બનીએ. પ્રભુ, અમે સાબત દિવસને ભંગ નહીં કરીશું. પ્રભુ, અમે સાબત દિવસને પવિત્ર પાળીશું. આ કામકાજ કરતા સાબત દિવસે અમે કોઈ પણ રીતનું અમે કામકાજ ના કરીએ, પરંતુ અમે સંપૂર્ણ પવિત્ર પાળીને પ્રભુ સગળું કાર્ય અમે કરીશું. અમે કરાર કરીએ છીએ. પ્રભુને કહીએ, વિનંતી કરીશ પ્રભુના દાસ રેવરન જમુ સાહેબને કે બિયારણના માટે એ પ્રાર્થનાની અંદર અગવાઈ કરશે. દરેક વ્યક્તિ પ્રાર્થના કરીએ. Praise the Lord.
સર્વશક્તિમાન પિતા પરમેશ્વર, આ સમયે પ્રભુજી મંડળીમાં પ્રભુ પરિવારમાં વાવણીનો પર્વ તું લાવ્યો, એને પ્રભુજી અદ્ભુત મહાન પ્રિયદાસો દ્વારા પ્રભુજી તે વચનનો વાંચવામાં આવ્યા વાવણીના રૂપમાં.
ઓ હાલેલુયા, ધન્યવાદ.
ત્યારે પ્રભુ મેં પ્રાર્થના કરીએ છીએ કે આ બીજ જ્યારે ખેતરમાં વાવણી કરવામાં આવે ત્યારે આ વર્ષે એટલી મોટી સાક્ષી આવે, એને પ્રભુ દર વર્ષ કરતાં આ વર્ષે પ્રભુ તેઓના આશીર્વાદ ડબલ થાય એવું થવા દો.
Praise the Lord. Oh hallelujah, amen.
Hallelujah.
Hallelujah,
ઈયળ જંતુથી પ્રભુ તું રક્ષણ કરજે, એને પ્રભુ ખેતરમાં પ્રભુ તમારા આશીર્વાદનો હાથ રહેવા દેજે. હાલેલુયા.
hallelujah.
પ્રભુ તે મહેનત કરવા માટે પણ શક્તિ આપજે એને પ્રભુ હંમેશાના માટે. હા પ્રભુ, ઈયળ જંતુથી પણ રક્ષણ કરજે, એટલું નહીં પણ પ્રભુ કામ કરવા માટે તેને મહેનતમાં પ્રભુ ડબલ પ્રભુ તું આશીર્વાદ આપવાનો છે, એના માટે હું આભાર માનું છું.
Yes, hallelujah. Praise the Lord. ધન્યવાદ. હાલેલુયા.
જેમ પ્રભુ વચનો સાંભળ્યા, જેમ પ્રભુ ઈસાકે વાવણી કરી તે સમયે તેઓ સો ગણો આશીર્વાદ પામ્યો હતો, એ જ પ્રમાણે પ્રભુ આખા પરિવારના કુટુંબમાં પ્રભુ આજુબાજુના ખેતર કરતા તેના ખેતરમાં ડબલ આશીર્વાદ આવે, એને પ્રભુ લોકો જઈ શકે એવું થવા દેજો.
Yes, hallelujah. Praise the Lord.
પ્રભુ અભિયાનને.
આશીર્વાદિત કરો, લાવનાર બી આશીર્વાદિત કરો. એને ફરી પ્રભુ તે વિશ્વાસથી વાવે, એને મહેનત કરે ત્યાં શક્તિ પણ આપજો. બધું મહિમા અમે તમને આપતા અમારો ઉદ્ધાર કરતા પ્રભુ ઈસુ નામથી માગીએ.
Amen, amen, amen. સર્વ પોતાના.